ઉમેશ મકવાણાએ ઉમેદવારી નોંધાવી છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેમાં ઉપસ્થિત રહ્યા. રોડ શો કરી ઉમેશ મકવાણાએ ફોર્મ ભર્યું છે. ઉમેશ મકવાણાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ફોર્મ ભરતા પહેલા ઉમેશ મકવાણાએ માતાજીના આશીર્વાદ લીધા. ઉમેશ મકવાણાના દીકરાએ મોઢું મીઠું કરાવીને શુભકામનાઓ આપી.
કલેક્ટર ઓફિસ ખાતે નામાંકન પત્ર અમારું ભરવામાં આવ્યું છે. એક ભગવત માન સાહેબનો રોડ શો કરવામાં આવ્યો હતો. તમે જોયું છે કે ચારો તરફ ભાવનગરની જનતા, બોટાદની જનતા જન સૈલાબ ઉમટી પડ્યો હતો. હજારો લોકો આ અમારી યાત્રામાં જોડાણા હતા. આની ઉપરથી એવું લાગી રહ્યું છે કે ભાઈ આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ, કોંગ્રેસની જીત 15 ભાવનગર લોકસભા ઉપર નિશ્ચિત છે. ભાજપના નેતાઓ વાત કરે છે એને અમે પણ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વખોડી રહ્યા છીએ. ખરેખર આ ભાજપના નેતાઓને ઇતિહાસની ખબર નથી. ગામો ગામ પાળિયાઓ છે. પાળિયા ઉપર કાંઈ મોદીના શાહના નામના પાળિયા નથી. આ પાળિયા છે ક્ષત્રિય સમાજના, અમારા કોળી સમાજના, ઠાકોર સમાજના, પટેલ સમાજના. આ પાળિયા છે ભારત દેશને જેને માટે માથા આપ્યા છે એના પાળિયા છે.
તો 18મી એપ્રિલ.